આ બે દાડાથી વરસાદ રહેતો નતો ને આ વરસાદ રહી ગયો છે ને આ વગર ઋતુ વગરનો વરસાદ થાય, શિયાળામાં વરસાદ આવે, શું કરવાનું? હવે તો મારે જવું પડશે ખેતરમાં જોવા. મારે તો જાર વાઢેલી પડી છે, કપા, એરંડા ને આ બધું મારે તો બગાડ જ થઈ ગયો છે. અને એક કોરા છોકરાના લગ્ન લેવાના હતા, લગ્ન શેમાંથી કરાવવું? આ ખર્ચો તો શેમાંથી કાઢ્યો હું? મારે તો બધું પાક બગડી ગયું છે અને મારે તો બધું રમણ ભમણ કરી છે. આ વરસાદે તો આ વરસાદ રમણ ભમણ કરી દીધા છે. મારે તો હવે જવા દે ખેતરમાં, ઓટો મારી આવું, તે જઈને આવું ખેતરમાં જઈ આવું, ઓટો મારી આવું. મારે તો જાર વાટેલી એક કોરા પડી છે, થોડું ઘણું સારું હોય તો ભેળું તો કરવું, એ તો જે સારું હોય લે હા માંથી, બાકીનું તો બધું બગાડ જ કર્યો છે. આ કુદરત કાળો કેર વર્તાયો છે. શિયાળામાં એ વરસાદ ચોયથી આવા વરસાદ આવે છે. એક તો હવે મારે તો શું કરવું, હાવ નિરાશ થઈ ગયો છું. આર્થિક રીતે તો ભાગી પડ્યો છું, કેમ કે છોકરાના લગ્ન લેવાના હતા, ખર્ચો સમજ કાઢવાનો. મેં કોઈ વિચાર્યું હતું કે થોડું જારના પુળાવ થોડા થાય, એરંડા પાકશે, કપા પાકશે, એમાંથી લે હા, પણ શું કરવાનું? આ બધું હાવ નિરાશા કરીને હેઠો મળ્યો છે. થોડા તાણ હવે ક્ષેત્રમાં જતા આવું.
ના કાકા, ચમ રોતા રોતા જેવા હેડો ને હમણાં થઈ ગયા?
શું છે ભાઈ સાહેબ?
બોલો, જેવું સારું ને તમારે?
અમારે જો સારું છે, આ કુદરતે અમારું તો બધી પાક ને સિઝન બધી બગાડી નાખ્યું છે યાર.
ત્યાં ચો બગાડી? બે દાડાથી વરસાદ આવે એમાં થોડું સારું સારું લાગે ને તમે કે બગાડી દીધું લ્યો.
આજ કોરું ગાડી છે. મારા ખેતરમાં કેટલો તો પૂળા પલાળ્યા છે, મારા એરંડા, મારા કપા, મારા છોકરાને લગ્ન લેવાના હતા, મારે બધો ખર્ચો એમાંથી કાઢવાનો હતો.
એટલે બે દાડા વરસાદ આવે કોઈ ના થાય કાકા. અમારે જો ટાવર બહાર જો આમ કમ્પ્લીટ, હા, સુખ શાંતિથી જિંદગી જીવવાની.
હવે તમને તો સરકાર પગાર ચૂકવે છે, અમન હોય કોણ ચૂકવશે? હોય થોડી અમન સરકાર હાલવા આવવાની છે.
સરકાર તો તમને કોઈ ના હાલે, હું હાલતી છે અમને તો હાલો જો ખાલી આમ રૂગડા બુગડા પહેરીને તેના ફરવાનું.
તો તમે ખેડૂતની વેદના તમે ના જોડો, એક ખેડૂત જ જોડે.
તમારે તો હું બગડી જવાનો, બે દાડા વરસાદ આવે એમાં તો.
હવે તમારે લાખો રૂપિયા પગાર આવે, તમારે સરકાર આલે છે, તમારે ખાલી આવીને ઓગળા ફીટ કરી કરીને જતું રહેવું છે. અમારે હોય મહેનત ને કરવી પડે, પરસેવા પડે છે, ખરી મહેનત અમારી બધી.
આમાં કોઈ મહેનત ના આવે કાકા, ખાલી આમ જઈ આમ કરવાનું, કોમ થોડું થોડું ઘેર આવીને ખાઈને ઉઈ જવાનું, બહુ કોમ હોય.
એ તમારે ખાઈને હુઈ જવું છે. એ અમે હોય મજૂરી કરે છે તાણે સરકારની ભેટીઓમાં આવે છે, અમારું અનાજ આવે છે, પણ ઊણ અમારો પાક બગડ્યો છે.
કોઈ બગડ્યું નહીં, આ પાક બગડ્યો કેવાય રહ્યો થોડો થોડો.
એટલે આ તમે મારા ખેતરમાં જોવા આવો ખાલી, તમે કેટલો મારો પાક બગડ્યો છે.
લેડો ના, જો તમે તાર જાવ તો જે બગડ્યો બગડે, તમારે તો અમે બગાડવાનું જ છે આખી જિંદગી.
એટલે આ તમારા સરકારી નોકરિયાત વાળાને તો જે ખાલી મોઢે આવે એ બોલી નાખવું છે. ઓય જે ધણીનું બગડ્યું છે એને ખબર છે. મારા જેવા બાપડા ડોહા કેટલા રોતા હશે કે જેને પાક બગડ્યા છે, કોઈને કપા બગડ્યા છે, કોઈને એરંડા બગડ્યા છે, જેનું વાવેતર બગડ્યું છે એને ખબર છે. હું મારી મનની વાત તો હું મનમાં જાણું છું.
લે કાકા, તો હેડ્યા આમ નિરાશ થઈને તમે?
હા. અરે સાહેબ, ખેતરમાં જતો હતો.
ક્યાં ખેતરમાં? હવે ખેતરના પાક તો બધા બગડી ગયા, વરસાદ પડ્યો તે.
વરસાદનો પાક બગડી ગયો છે એટલા માટે તો જઉં છું. મારે ખેતરમાં ઓટો મારા આ બે દાડાથી વરસાદ રહી ગયો છે તે કીધું ખેતરમાં ઓટો મારી આવું. મારે તો બધો પાક બગડી ગયો છે સાહેબ, પણ મારે છે ને છોકરાના લગ્ન લેવાના હતા ને મારે બધો પાક બગડ્યો છે ખેતરમાં.
હવે એ ખેતી કરે દાડા પૂરા ના થાય, એના કરતા મારા અંગાત કોમે આવતા રહો તમે, તો 300 રૂપિયા દાડી આલ્યો, તગારા ઉપાડજો તમે.
હા, વાત સાચી સાહેબ. એમાં તગારે મારે પોતાની જમીન છે એ ચો મેલું, મારા બાપ દાદાઓની જમીનો છે એ તો અમારે ખેડૂતને ખેતી કરે છે તાણ તમારા સરકારના ગોદાઉનમાં માલે અમારો જ આવે છે કે?
એ તો અમે પૈસેથી ખરીદી લઈએ છીએ, તમે આવતા રહો, અમારી રીતના પૈસેથી ખાઓ તમે. આ મજૂરી
પૈસેથી? પણ અમારા ખેડૂતનું પાક છે તો તમે રૂપિયાથી ખરીદશો કે ના શું ખરીદશો?
એ તો અમે તો પૈસેથી લઈ લેવું, તમે આવતા રહો, તગારો બગારો ઉપાડજો તો હું તમને 300 રૂપિયા દાડી આલ્યો ને તમારા છોકરા ઘેર જઈને ખવડાવશો તમે.
અરે મારે ખેતરમાં પાક બગડી ગયો છે અને મારે છોકરાના લગ્ન લેવાના હતા અને હું હાલ નિરાધાર થઈ ગયો છું. મારે બધું નુકસાન જ થયું છે પાકમાં, તો હું જોવા જ જઉં છું હજી. આ બે દાડાથી રાત રહી ગયો છે જે.
હા કાકા, 2 રૂપિયા હાજરી વધારે આલ્યો, 500 રૂપિયા આલું દાડી.
અરે 500 રૂપિયા તમે આલશો તો અમે હોય મજૂરી કરવા માંડશો તો અમારી ખેતી બંધ થઈ જાય. તો અમે ખેતી બંધ કરી દે તો તમારા અહીં ચોયથી આ બધું વાનગીઓ આવશે, અનાજ ચોયથી આવશે, આ બધું બનાવો એ શેમાંથી આવશે તમારે? મારે તમારે અહીં 500 રૂપિયા મજૂરી નહીં આપવું, પણ મારે ખેતરમાં ખેતી કરેલી પડી છે, બગાડ થયો છે, એ જોવા જવું છે. મારું બગડી ગયું છે બધું પાક.
હા જો તાન, તમે તો એ મજૂરી જ કરવાના હો.
અમે મજૂરી કરો છો તાણે તો તમારા ઘેર આવે છે. અલ્યા તારી માં તો પૂળા બધા બગડી ગયા છે. હા હા હા, આ તો ભેંસોય નહીં ખાય કે કોઈ ખાય નહીં. મારે તો કેવી દશા આવી. એ કુદરત તે આવી કાળી કેર વર્તાયો. ભરપૂર શિયાળામાં વરસાદ આવ્યો, મારો બધો પાક બગાડ્યો. મારો છોકરો પરણાવવાનો હતો, આ બધું આમાંથી ખર્ચો કાઢવાનો હતો. અરે મારે તો મારું નુકસાન બધું.
મારી શેતી બધી રમણ ભમણ થઈ ગઈ, મારો પાક બધો બગડી ગયો, મારા પુલા ને પુલા બધું બગડી ગયું, મારે બિયારણે માથે પડ્યું, મારી શેડે. હું એમ વિચાર કરતો હતો કે મારા છોકરાને પરણાયો, આમાંથી ખર્ચો કાઢ્યો, પડે આમાંથી શું ખર્ચો નીકળે? મારે આ બધો પાક બગડી ગયો, મારે કપાસ જોવા જવું પડશે. મારે તો રૂયા બગાડી નાખ્યું છે. અમારા બધા પૂળા હળી ગયા અને અમારો પાક, મારા ક્ષેત્રમાં જોવા જવું પડશે, બધા પાક મારો ખરાબ કરી નાખ્યો. એ ભગવાન, આ ગરીબો ઉપર આવે જુલમ મત કર. આ ખેડૂતોને આમ જીબ્બા દે. અમે મજૂરી કરી કરી, કાળી મજૂરી કરી કરીને મરી ગયા, તો અમારે તો અશ્કરે નુકસાન જ આવ્યું, પાકવા ના દીધું. પાપ કરે બીજા અને ભોગવા અમારા ગરીબોને. આ ખેડૂતોને શું કામ આવી દશા હાલે છે બાપા? અમારે રૂએ બગડી ગયું છે ને આ ગંજ બજાર વાળા કશું કોઈ ભાવ નહીં આલે ને મારે તો બધું નુકસાન જ છે. મફતના ભાવમાં લે આ ગંજ બજાર વાળાને તો તોળું તોળું જોવે, પણ આખો શિયાળો ઉપર વરસાદ વરસ્યો છે, ચોથી તોળું લાવશે અમે? અમારા શાના આમાંથી ખર્ચા નીકળશે? અમારા બિયારણ ને શેરડીઓ, ખાતર ને બધું માથે જ પડ્યું છે. ઊંડનું અર્ધ શેતી અમારી બધી માથે પડેલી છે. છોકરાને પરણાવવાનો તો ખર્ચો લેવા કાઢવાનો હતો, શેમાંથી કાઢશે અમે?
લે ટીને, ચમ રોવો હો? હા?
ભીખુજી, છોકરાને પરણાવવાનો તો મૂકી તું શેતી કરી, કપા મારા પુલા ને બધું હળી ગયું, ના રૂ બધું કાળું મેળ થઈ ગયું, હું શામાંથી ખર્ચો કાઢું?
લે વાત સાચી ભલા આદમી, તમારું નુકસાન એકલો નહીં ગયો. ખબર હે, મારે જમીન બાજુ મુએ રૂ ને બધું વાવ્યું હતું ને ઝાડ ને બધું મારે હળી ગયું.
આમાંય વગડી ગયું.
રોવો ના, હબળ્યો?
5 લાખ રૂપિયા તો મેં લોન લીધી હતી, લોન કીધું પૂરે ભરવું છે, આમાંથી ભરવું.
લે ભાઈ ભલા આદમી, મારા છોકરાની ફી ભરવાની હતી 50,000. હા, હવે પેલે સ્કૂલો ખુલી, ફી ભરવાની તો બગાડ થઈ ગયો, તો હું શું કરું બોલો? હવે સોનારો હબળો, હું ટીવીમાં સમાચાર વાપર્યા હે કે 10 કરોડ સરકાર ફાળવ્યા હે ખેડૂતો માટે, જેને નુકસાન થયું એના માટે. એટલે આપણે તો ખેડૂત જેણા છીએ, પણ આપણા બધી આવશે એટલે હું ફોર્મ ભરવા જઉં, એટલે તમે હળો હૈયાટો ના, જે કુદરતને જે ગમ્યું સાચું.
હા.
અત્યારે જો અત્યારે કોઈ નક્કી હોતું નહીં વરસાદનું, ગમે ત્યારે માવઠા પડી જાય.
ગમે તે 12 માસ થઈ ગયું.
આ બિન સિઝને વરસાદ વરસ્યો છે, આખો શિયાળો વરસાદ વરસ્યો, પણ આ તો કુદરતની કેવી કરામત છે.
પણ ભલા આદમી, હવે જો બધા ખેડૂતો નુકસાન પહોંચ્યું હોય, તમારે એકલો નહીં, મારે જ પેલા કપા એટલે જાનના પોળા બધા હળી ગયા, કોવરાઈ ગયા, કોઈ કોમના નહીં, કાળા મેચ થઈ ગયા, ભેંસો કોઈ એમ નહીં. પણ શું કરું, હિંમત રાખવી પડે.
હા.
આ છોકરાની 50,000 ફ્રી ભરવી હતી પણ પૈસા નહીં. પણ કાલે સમાચારમાં આવ્યું કે 10,000 સરકાર ફાળવ્યા ખેડૂતો માટે.
એવું છે
હોવે, એટલે આપણે એ ફોર્મ ભરીએ તો આપણને જે સહાય કરે સાચી સરકાર
હા.
તો આપણા ઉજી આવશે ખરા?
આવશે. ભલે આપણે જેણા ખેડૂત, પણ સરકાર આપણા હોમમાં તાકશે.
હા.
તો મારો કાગળિયા કરાવો થોડો મારા હમ.
કાગળે આપણે કરીએ એ અહીંયા તો નહીં મેળ આવે.
હા, પછી.
પણ શું કરું ભીખુજી, આ તો અમો મારે તો કાળો કેર વર્તાયો છે કુદરતે. આવી ભરપૂર શિયાળાના ઢાઢમાં ઢાઢ પડવાની જગ્યાએ વરસાદ પડ્યો છે.
જો ભલા આદમી, કુદરતના આગળ આપણું ના ચાલે. કુદરત જે કરે ને એ એને કરે, એના આગળ આપણે કોઈ આપણું ના હેડે. હવે વરસાદ આવી ગયો, તમારે એકલો નુકસાન નહીં થયું, બધા નુકસાન થયું હોય. હવે યાટો ના આપણે ફોર્મ ભરીએ, આપણે સરકાર સહાય કરશે.
હા, મારું 1200 બના હા.